જામનગરના કાલાવડમાં ગાંધી જયંતિની ઉજવણી કરાઈ. શહેરની શાળામાં નાટક તેમજ સ્પર્ધા યોજવામાં આવી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
jamnagar જિલ્લાના કાલાવડ શહેરમાં વિદ્યાર્થીઓ દ્વારા ગાંધી જયંતિ અલગ રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાલાવડ શહેરમાં આવેલ શાઇનિંગ સ્ટાર અને લિટલ સ્ટાર સ્કૂલમાં ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા ગાંધીજીની વેશભૂષા કરી નાટકો યોજવામાં આવ્યા હતા, જેમાં શિક્ષકો દ્વારા નાના ભૂલકાઓને સફાઈના પાઠ ભણાવવામાં આવ્યા હતા. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને મહાત્મા ગાંધી વિશે જણાવ્યું અને ભારતની આઝાદી માટે તેમણે કરેલા સત્યાગ્રહ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ શાળા દ્વારા યોજાયેલ વિવિધ સ્પર્ધા અને નાટકોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓએ આનંદ વ્યક્ત કર્યો હતો. અંતે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સ્વદેશી અપનાવો, દેશ બચાવોના સંકલ્પ પણ લેવડાવ્યા હતા. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.